જય જગદીશ. તમને મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમને. આજે આપણે બનાવશું શાહી પનીર. હવે આપણે શાહી પનીર બનાવશું. પેલા કાજુ છે ને, એને આપણે પલાળી દઈએ આપણે ગરમ પાણીમાં. આપણે ગરમ પાણીમાં પલાળી દીધા. હવે પાંચ દસ મિનિટ એને આપણે મૂકી દઈએ સાઈડમાં. હવે આપણે રૂટીનમાં ટમેટાની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ, દહીં, દૂધ અને મલાઈ, આદુ મરચાંની પેસ્ટ અને ખડા મસાલા અને રૂટિંગ મસાલા. હવે આપણે કઢાઈ મૂકશું. એમાં બે ચમચી તેલ નાખશું, એક ચમચી બટર નાખશું. હવે એમાં આપણે ખડા મસાલા નાખશું. એક તમાલપત્ર, એક તજ, બે ત્રણ ચાર લવિંગ, તીખા ત્રણ ચાર અને બે એલચી. અને જીરું નાખશું આપણે એક ચમચી. હવે આપણે ડુંગળીની જે પેસ્ટ બનાવીને એ નાખશું આપણે. હવે થોડોક એનો હલાવશું આપણે થોડીક વાર, એનો કાચો પણ હોય ને એ બધું નીકળી જાય એમ. થોડીક વાર હલાવશું આપણે. ડુંગળી આપણી હવે આપણે સેજ બ્રાઉન થઈ ગઈ, એનો જે કાચો પણ હતો ને એ નીકળી ગયો છે. હવે આપણે એમાં લસણ અને આદુની પેસ્ટ નાખશું આપણે. પાછું થોડીક વાર હલાવશું આપણે, થોડીક વાર રહેવા દઈશું. પછી એમાં આપણે નાખશું કાજુ. એટલે પહેલાં નથી નાખ્યા કે કાજુ જલ્દી ચડી જાય, એટલે ડુંગળી સેજ ઓલી થઈ જાય. પછી હવે આપણે કાજુની પેસ્ટ નાખશું આપણે. એ થોડીક વાર પાંચ દસ મિનિટ એને હલાવશું આપણે, એટલે કાજુ સેજ ઓલા થઈ જાય આપણે, ચડી જાય આપણે. હવે આપણે ચેક કરી લઈએ. હવે થઈ ગઈ. હવે ટમેટાની પ્યુરી નાખશું આપણે. પેસ્ટ કરી છે ટમેટાની, એ નાખશું આપણે. થોડીક વાર હલાવશું આપણે. તેલ છૂટું પડે ને ત્યાં સુધી હલાવવાનું. એટલે એમાં નાખશું એક ચમચી હળદર અને બે ચમચી લાલ મરચું.
હવે થોડીક વાર એને પાંચ દસ મિનિટ ચડવા દઈશું, એટલે તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે આપણે ચેક કરી લઈ, હલાવી. હવે આ દહીં છે ને એની અંદર બે ચમચી ધાણા જીરું નાખશું અને એને હલાવી દહીંની આમાં મિક્સ કરી આપણે ગ્રેવીમાં નાખશું. હવે આને હલાવીને પાંચ દસ મિનિટ હજી રહેવા દેવાનું, એટલે તેલ છૂટું પડી જાય થોડુંક. એને મિક્સ કરી રાખી મૂકશું થોડીક વાર, પાંચ દસ મિનિટ ઢાંકી દઈએ આપણે. હવે આપણે ચેક કરી લઈએ. જો આપણે થોડું થોડું તેલ એનું છૂટું પડવા માંડ્યું, થોડું થોડું એને દાણા દાણા થઈ ગયું જો, એટલે આપણે મસાલો સરખો રીતે ચડી ગયો છે. એટલે હવે એમાં આપણે દૂધની મલાઈ નાખશું એક વાટકી. દૂધની મલાઈ નાખી છે. ત્યાં સુધી આપણે પનીરને કટ કરી નાખીએ. હવે પનીરને કટ કરી નાખીએ આપણે. આપણે જેવડા રાખવા હોય પીસીસ એટલા પીસીસ નાના નાના કરવાના. હું થોડાક નાના કરું છું. આપણે ચેક કરી લઈએ. હવે જો તેલ છૂટું પડવા માંડ્યું. હવે એને આપણે હલાવી લઈએ. હવે એમાં એક ચમચી ખાંડ નાખશું, એક ચમચી ખાંડ નાખશું, પછી મિક્સ કરી દઈએ. આપણે પાણીની જગ્યાએ છે ને દૂધ નાખવાનું આમાં, શાહી પનીરમાં પાણી ન હોય એટલે આપણે એક વાટકી દૂધ નાખશું આપણે. હવે ઢાંકી અને થોડીક વાર હજી પાંચ દસ મિનિટ રહેવા દઈશું, ત્યાં તેલ છૂટું પડી જાય. આપણે દૂધ નાખ્યું છે ને એટલે થોડીક વાર રહેવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ. જો તેલ છૂટું પડી ગયું. હવે એમાં કસ્તુરી મેથી નાખી દઈશું થોડીક, એક ચમચી. પછી હલાવી દઈશું આપણે. તો તેલ છૂટું પડી ગયું છે. હવે હવે એમાં આપણે પનીર નાખી દઈશું. આપણે પનીર નાખી દીધું. હવે એને મિક્સ કરી થોડીક વાર રહેવા દઈશું કે પનીરમાં મસાલો આપણે મિક્સ થઈ જાય. કરી લીધું. હવે મને કહો કે મારું પનીર કેવું બન્યું, પનીરનું શાક. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.